નમસ્કાર. શ્રી ઉત્તર બુનિયાદી કન્યા વિદ્યાલય ભીમોરા તરફથી મકવાણા ચાંદનીના આપ સહુને સપ્રેમ વંદન. આજે હું આપની સમક્ષ મારું ઇનોવેશન ગોતીલ્યો વિશે વાત કરવા જઈ રહી છું. ગોતીલ્યો ઇનોવેશનની જરૂરિયાત શા માટે? એનો જવાબ છે, વિદ્યાર્થીઓ સાહિત્ય, સાહિત્યકારો, સાહિત્યના પ્રકારો, ગદ્ય અને પદ્ય, વ્યાકરણ તેમજ લેખન જેવા મુદ્દાઓ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત સારી રીતે સમજે. વિદ્યાર્થી જ્ઞાનનો શોધક બને, વિદ્યાર્થી જ્ઞાનનો પોષક બને અને વિદ્યાર્થી ગોખણિયા જ્ઞાનથી દૂર રહે એ હેતુથી આ નવતર પ્રયોગની શરૂઆત કરવામાં આવી. નોકરીના શરૂઆતના વર્ષોમાં લાગ્યું કે વિદ્યાર્થીઓ છે એ ભાષા પ્રત્યે ખૂબ જ અણગમો ધરાવે છે, વ્યાકરણ તેમજ લેખન પ્રત્યે રુચિ ધરાવતા નથી, તેમજ આપણા કવિઓ અને આપણા લેખકોએ જે સાહિત્ય સર્જન કર્યું છે એ સાહિત્ય પ્રત્યે સભાન છે નહીં. હવે આ સમસ્યાને દૂર કરવા માટે શું કરી શકાય? કઈ રીતે આ સમસ્યાનું નિવારણ લાવવું? તો આ સમસ્યાને દૂર કરવા ગમ્મત સાથે જ્ઞાન મેળવવાના હેતુ સાથે ગોતીલ્યો નામના નવતર પ્રયોગની શરૂઆત કરવામાં આવી. આ શરૂઆત કઈ રીતે કરી, કઈ રીતે વિચાર આવ્યો? તો તમને અને મને, દરેક શિક્ષક મિત્રોને ન્યૂઝપેપરમાં આવતી આડી ચાવી અને ઊભી ચાવી પૂરવી ખૂબ જ ગમતી હોય છે. આપણે ખૂબ જ એકાગ્રતાથી આ આડી ચાવી અને ઊભી ચાવી પૂરતા હોઈએ છીએ. તો મને પણ એવો વિચાર આવ્યો કે વિદ્યાર્થીઓ સમક્ષ પણ ભાષાના આવા પ્રશ્નો મૂકીને આડી ચાવી અને ઊભી ચાવીના સ્વરૂપે એમની પાસે જવાબ મેળવતા થઈએ તો કેવું રહેશે? તો આ પ્રયોગ જે છે એ મેં મારી શાળાની અંદર શરૂ કર્યો. આ નવતર પ્રયોગમાં મને એવી તે સફળતા મળી કે વિદ્યાર્થીઓ આવતા અને જતા બસ એક જ નામ રટે કે ગોતી લ્યો, ગોતી લ્યો. આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓ જે છે એ માતૃભાષા પ્રત્યે સજાગ બન્યા અને માતૃભાષાની અંદર હસતા હસતા, રમતા રમતા જે છે અને સાથે સાથે સંગીતના સંગાથે સરળતાથી શિક્ષણ મેળવતા થયા.
આ ઇનોવેશનની સફળતા છે. શિક્ષક મિત્રો, નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર પણ એવું જ કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓને ભાર વગરનું ભણતર જે છે એ આપવામાં આવે, વિદ્યાર્થી ગમ્મતની સાથે છે એ જ્ઞાન પ્રાપ્ત કરતો થાય. વધારે કહેતા આનંદ એ બાબતનો થાય છે શિક્ષક મિત્રો કે આ પદ્ધતિથી વિદ્યાર્થીઓ જે છે એ આવનારા સમયની અંદર સ્પર્ધાત્મક યુગમાં કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીમાં ખૂબ સરળતાથી આ પ્રયોગ સાથે સારી એવી સફળતા પ્રાપ્ત કરી શકશે. કારણ કે જે અત્યારે એક્ઝામો લેવામાં આવી રહી છે એમની અંદર સૌથી વધારે ભાષા શિક્ષણ અને આપણું સાહિત્ય શિક્ષણ છે એમના વધારે પ્રશ્નો મૂકવામાં આવે છે અને આ પ્રશ્નો સરળતાથી સમજીને આ પ્રશ્નોના સરળતાથી વિદ્યાર્થીઓ છે એ જવાબ આપી શકે એ જ મારા આ ઇનોવેશનની સફળતા છે. છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રયોગ, આ નવતર પ્રયુક્તિ હું મારી શાળાની અંદર કરાવી રહી છું અને વિદ્યાર્થીઓ ખૂબ જ જ્ઞાન સાથે અને ખૂબ જ ગમ્મત સાથે આમાં રસ દાખવતા થયા છે. તો હું આશા રાખું છું કે આપ શિક્ષક મિત્રો પણ આપની શાળામાં આ પ્રવૃત્તિ કરાવશો તો તમારા જે વિદ્યાર્થીઓ ભાષા શિક્ષણથી દૂર ભાગે છે, જે એમને કંટાળાજનક લાગે છે, જે સાહિત્યકારોને યાદ રાખવા, એમના પ્રકારોને યાદ રાખવા, ભાષાની અંદર ઊંડું ઉતરવું, જેમાં એ રસ રુચિ ધરાવતા નથી, એ વિદ્યાર્થીઓ પણ આ પ્રયોગના માધ્યમથી રસ અને રુચિ લેતા થશે. મને પૂરો વિશ્વાસ છે કે આપ સૌ આ પ્રયોગ છે એમનો ઉપયોગ આપની શાળાની અંદર કરશો અને આપને પણ મને જે સફળતા મળી છે એવી સફળતા મળશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. આભાર.